પારડીના પરીયા ગામે ગેરકાયદેસર નવનીત નોટબુક બનાવતી કંપનીને ત્રણ નોટિસ ફટકારાઈ. વૃક્ષોનું નિકંદન કરી ફેક્ટરીનું બાંધકામ ચાલુ રહેતા પર્યાવરણ સામે પ્રશ્નાર્થ ઉઠતા તંત્ર મૌન હોવાનું જણાવતા સ્થાનિક અગ્રણી સુમનભાઈ પટેલ. પારડીના પરીયા ગામે વૃક્ષોનું નિકંદન કરી ગેરકાયદેસર કંપનીનું બાંધકામ કરતા ગ્રામ પંચાયત દ્વારા નોટિસ આપવામાં આવી છે, છતાંય કામગીરી ચાલુ રહેતા તાત્કાલિક કામગીરી બંધ કરવામાં આવે તેવી ઉપસરપંચ સહિત સભ્યોએ માંગ કરી હતી. સ્થાનિક અગ્રણી સુમનભાઈ પટેલે જણાવ્યું હતું કે પરિયા દેસાઈવાડ સ્થિત નવનીત નોટબુક બનાવતી કંપની તૈયાર થઈ રહી છે, જે કોઈપણ પરવાનગી વગર ગેરકાયદેસર બાંધકામ કરતા ત્રણ નોટિસ પાઠવવામાં આવી છે, છતાંય આ કંપનીનું કામ ચાલુ છે અને કંપનીમાં ગામના માણસોને નોકરી પણ આપવામાં આવી નથી. કંપનીના અધિકારીઓ પોતાની મનમાની કરી વૃક્ષોનું નિકંદન કરી પચાસ ટકા જેટલું બાંધકામ પૂર્ણ થઈ જતા ગ્રામજનોમાં રોષ વ્યાપી ગયો છે. શરતભંગના કેસમાં તાત્કાલિક કંપનીનું બાંધકામ બંધ કરવામાં આવે તેવી પંચાયત અને ગ્રામ લોકોએ માંગ કરી હતી. વૃક્ષોનું નિકંદન કરી ફેક્ટરીનું બાંધકામ ચાલુ રહેતા પર્યાવરણ સામે પ્રશ્નાર્થ ઉઠતા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી નથી હોવાનું જણાવ્યું હતું. આ બાબતે ગામના મહિલા સરપંચે ચૂપકીદી સેવતા તેમના સામે પણ અનેક પ્રશ્નો ઉઠ્યા હતા.
મારું નામ સુમનભાઈ પ્રેમાભાઈ પટેલ, પરિયા વેલવાગઢમાં રહું છું અને મારા મિસિસ ડેપ્યુટી સરપંચ છે. પરિયા દેસાઈની સામે લાંગિયામાં નવનીત ઇન્ડસ્ટ્રીયલ આવેલી છે. ગ્રામ પંચાયત તરફથી અને ત્રણ વાર નોટિસ આપવામાં આવી છતાં પણ એ બંધ કરવામાં આવતા નથી અને સાંભળતા પણ નથી. એ શરત ભંગના કેસમાં ચાલી ગઈ છે, એટલે એને તાત્કાલિક ધોરણે બંધ થવી જોઈએ. બીજું કે જે અંદર કામ કરે છે પણ એ ગામના માણસોને જ અંદર રોજીરોટી મળે એવી અમે માંગણી કરી છે, છતાં પણ એ સાંભળતા નથી અને મુખ્યમંત્રી સુધી એની ફરિયાદ કરવામાં આવી છે, છતાં પણ અધિકારીઓ કોઈ કાર્યવાહી કરતા નથી. જેથી આ ધ્યાન પર લઈ તાત્કાલિક એમના પર કાર્યવાહી કરી ફેક્ટરીનું કામ બંધ કરવામાં આવે એ અમારી માંગણી છે. અને બીજું, એમાં વૃક્ષનું નિકંદન પણ કરવામાં આવ્યું છે, જેથી પ્રદૂષણ પણ વધે.
તે પણ યોગ્ય નથી. સરપંચે આ અંગે અમે જાણ કરી, પણ એ નોટિસ આપવા માટે ગયા છે, પરંતુ એ બધા સભ્યોને લઈને બંધ કરવા માટે જતા નથી. હવે કંઈ નહીં, આ તો કંપની જ્યાં સુધી પરવાનગી ન મળે ત્યાં સુધી એ તાત્કાલિક ધોરણે બંધ કરવી જોઈએ. અહીં નવનીત ઇન્ડસ્ટ્રીમાં નોટ બનવાનું જઈ રહી છે એમ કહી કહેવામાં આવે છે. હાલ અડધા ભાગનું કામ થઈ ગયું છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.